આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. શિબુ સોરેનના નિધનને કારણે રાજ્યસભાની કામગીરી દિવસભર માટે, જ્યારે વિપક્ષના હોબાળાને પગલે લોકસભાની કામગીરી બે વાગ્યા સુધી સ્થગિત. રોજગાર મેળા હેઠળ છેલ્લા સોળ મહિનામાં દેશભરમાં અગિયાર લાખથી વધુ ઉમેદવારોને નોકરી મળી. ભારતની પાંચ દિવસની મુલાકાતે આવતા અગાઉ ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયરે ભારતને એક મૂલ્યવાન મિત્ર ગણાવ્યું. પાકિસ્તાનમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે એકસો ચાલીસ બાળકો સહિત ત્રણસોથી વધુ લોકોના મૃત્યુ. અને ભારતની વેદિકા ભણસાલી પાઇનહર્સ્ટ વિલેજ ખાતે યુએસ કિડ્સ વર્લ્ડ ચેમ્પિયનશીપ ગોલ્ફમાં ચેમ્પિયન બની. સમાચાર વિગતવાર. સંસદના બંને ગૃહોની કામગીરી આજે સ્થગિત રહી હતી. ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનના નિધનને લઈને રાજ્યસભાની કાર્યવાહી દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી, જ્યારે લોકસભાની કાર્યવાહી પણ વિપક્ષોના હોબાળાને પગલે ખોરવાઈ હતી. દરમિયાન વિવિધ મુદ્દાઓ પર વિપક્ષ દ્વારા હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી પણ અધ્યક્ષ ઓમ બિરલાએ બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરી હતી.
लोकतंत्र में नियोजित तरीके से सदन को बाधित करना ये लोकतांत्रिक प्रक्रियाओं के लिए अच्छा नहीं है, परंपराओं के लिए भी अच्छा नहीं है। आप कोई भी मुद्दे हो, कोई भी सवाल हो, आप प्रश्नकाल के बाद हमसे मिलें, हम नियम प्रक्रियाओं के अंदर आपको हर मुद्दों पर चर्चा करने का पर्याप्त मौका देंगे। मुझे लगता है कि आप नियोजित तरीके से ही सदन को बाधित करना चाहते हैं, इसलिए सदन की कार्रवाई आज दो बजे तक के लिए स्थगित की जाती है।
ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનના પિતા શિબુ સોરેનનું લાંબી બીમારી બાદ આજે નવી દિલ્હીમાં એક્યાસી વર્ષની વયે અવસાન થયું છે. તેઓ છેલ્લા એક મહિનાથી રાષ્ટ્રીય રાજધાનીની સર ગંગારામ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. આ અંગે પ્રધાનમંત્રી narendra modi એ એક સોશિયલ મીડિયા સંદેશ દ્વારા દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે શિબુ સોરેન ખાસ કરીને આદિવાસી સમુદાય, ગરીબો અને દલિત વર્ગના સશક્તિકરણ માટે ઉત્સાહિત હતા. તેમણે જાહેર જીવનમાં લોકો પ્રત્યે અતૂટ સમર્પણ સાથે પ્રગતિ કરી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પણ ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રીના નિધન પર શોક વ્યક્ત કર્યો. શ્રી સિંહે તેમને દેશના સૌથી વરિષ્ઠ નેતાઓમાંના, જેમણે સમાજના નબળા વર્ગ, ખાસ કરીને આદિવાસી સમુદાયના અધિકારો અને સશક્તિકરણ માટે જીવનભર સંઘર્ષ કર્યો. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ આજે જણાવ્યું કે રોજગાર મેળા હેઠળ છેલ્લા સોળ મહિનામાં અગિયાર લાખથી વધુ ઉમેદવારોને નોકરી મળી છે. લોકસભામાં એક પૂરક પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે આરબીઆઈના અહેવાલ મુજબ છેલ્લા દાયકામાં સત્તર કરોડથી વધુ યુવાનોને રોજગારી મળી છે. તેમણે કહ્યું, યુપીએ સરકારના દસ વર્ષ દરમિયાન માત્ર ત્રણ કરોડ રોજગારની તક ઊભી થઈ હતી. શ્રી માંડવિયાએ વધુમાં જણાવ્યું કે આગામી પાંચ વર્ષમાં ચાર કરોડથી વધુ નોકરીઓ બનાવવા માટે પ્રધાનમંત્રી વિકાસ ભારત રોજગાર યોજના હેઠળ બે લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયરે ભારતને પાંચ દિવસની રાજ્ય મુલાકાતે આવતા ભારતને એક મૂલ્યવાન મિત્ર ગણાવ્યું. રાષ્ટ્રપતિએ આજે તેમના પ્રસ્થાન નિવેદનમાં ભાર મૂક્યો કે સહિયારા લોકશાહી મૂલ્ય, દરિયાઈ હિતો અને પ્રાદેશિક શાંતિ ભારત સાથે ઊંડા, વ્યાપક અને વધુ અર્થપૂર્ણ દ્વિપક્ષીય સહયોગનો પાયો બનાવે છે. તેમણે કહ્યું કે ભારત સાથેના દ્વિપક્ષીય સંબંધોમાં એક માપેલ અને સ્થિર વિકાસ જોવા મળ્યો છે. પ્રસ્તુત છે ભારત ફિલિપાઇન્સ વચ્ચેના સંબંધો પર એક વિશેષ અહેવાલ.
भारत और फिलीपींस के बीच राजनयिक संबंध नवंबर उन्नीस सौ उनचास में स्थापित हुए थे। तब से दोनों देशों ने व्यापार और निवेश, रक्षा, कृषि, स्वास्थ्य, फार्मास्यूटिकल्स और डिजिटल तकनीकों सहित कई क्षेत्रों में एक मजबूत साझेदारी विकसित की है। फिलीपींस के साथ भारत के संबंध एक्ट ईस्ट नीति, विजन महासागर और हिंद प्रशांत के दृष्टिकोण का एक अभिन्न स्तंभ है। राष्ट्रपति मार्कोस की यह राजकीय यात्रा भारत फिलीपींस राजनयिक संबंधों की पिछहत्तरवीं वर्षगांठ के अवसर पर हो रही है। अक्षित वैद्याना, आकाशवाणी समाचार, दिल्ली।
ઉત્તર પ્રદેશમાં સતત વરસાદને કારણે ઘણી નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, જેના કારણે સત્તર જિલ્લામાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ જિલ્લામાં વહીવટીતંત્ર હાઈ એલર્ટ પર છે અને અસરગ્રસ્ત વિસ્તારમાં બચાવ અને રાહત કાર્ય ચાલી રહ્યું છે. વધુ વિગતો અમારા સંવાદદાતા તરફથી.
उत्तर प्रदेश में बाढ़ से सत्रह जिलों की सैंतीस तहसीलों और चार सौ दो गांवों में चौरासी हजार से ज्यादा लोग प्रभावित हैं। राहत आयुक्त भानुचंद्र गोस्वामी ने बताया कि वर्तमान में राज्य के सत्रह जिले कानपुर नगर, लखीमपुर खीरी, आगरा, औरैया, चित्रकूट, बलिया, बांदा, गाजीपुर, मिर्जापुर, प्रयागराज, वाराणसी, चंदौली, जालौन, कानपुर देहात, हमीरपुर, इटावा और फतेहपुर बाढ़ की चपेट में हैं। एन डी आर एफ, S D R F और पी एस सी की टीमें राहत और बचाव कार्य में लगी हैं। वर्तमान में कुल नौ सौ पांच बाढ़ आश्रय स्थल बनाए गए हैं। सात सौ सत्तावन स्वास्थ्य दल चिकित्सा जांच कर रहे हैं, जबकि बदलती स्थिति पर नजर रखने के लिए एक हजार एक सौ तिरानवे बाढ़ चौकियां स्थापित की गई हैं। बाढ़ से अब तक तीन सौ तिरालीस घरों को नुकसान पहुंचा है और चार हजार पंद्रह हेक्टेयर से ज्यादा फसल प्रभावित हुई है। मुख्यमंत्री योगी आदित्यनाथ प्रदेश में बाढ़ की स्थिति पर खुद नजर रख रहे हैं। ओम अवस्थी, आकाशवाणी समाचार, लखनऊ।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની નાણાકીય નીતિ સમિતિ આજથી રેપો રેટમાં ઘટાડા અંગે ત્રણ દિવસની બેઠક શરૂ કરશે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાના નેતૃત્વ હેઠળની સમિતિનો નિર્ણય બુધવારે જાહેર કરવામાં આવશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ, આરબીઆઈ દિવાળી પહેલા લોન વૃદ્ધિને વેગ આપવા માટે તેની નાણાકીય નીતિ સમીક્ષામાં રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો જાહેર કરી શકે છે. એસબીઆઈના અહેવાલમાં જણાવાયું કે ભૂતકાળના ડેટા દર્શાવે છે કે દિવાળી પહેલા રેપો રેટમાં ઘટાડો તહેવારના સમયગાળા દરમિયાન લોન વૃદ્ધિમાં વધારા તરફ દોરી જાય છે. દિવાળી પહેલા નીચા વ્યાજ દરનું વાતાવરણ લોન વૃદ્ધિને વેગ આપવા માટે મદદ કરે છે. જો કે કેટલાક અર્થશાસ્ત્રીઓ માને છે કે સેન્ટ્રલ બેંક સતત ત્રણ વાર સો બેઝિસ પોઈન્ટ ઘટાડા પછી રેપો રેટને પાંચ પોઈન્ટ પાંચ ટકા પર યથાવત રાખે તેવી શક્યતા છે. મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાન મથકે ગઈકાલે આશરે રૂપિયા ચૌદ પોઈન્ટ તોતેર કરોડની કિંમતનો ચૌદ કિલોગ્રામથી વધુ શંકાસ્પદ માદક પદાર્થ હાઇડ્રોપોનિક વીડના જથ્થા સાથે એક વ્યક્તિ પકડાઈ છે. કસ્ટમ વિભાગના અધિકારીઓએ બેંકોકથી આવતા એક મુસાફરના સામાનની તપાસ કરતા પરબીડિયાઓમાં આ જથ્થો છુપાયેલો મળી આવ્યો હતો. મુસાફરે ચકાસણીથી બચવા માટે ખોટી રીતે કન્સાઇનમેન્ટને રાષ્ટ્રીય સુરક્ષા સાથે જોડાયેલ ગુપ્ત રાજદ્વારી કાર્ગો તરીકે જાહેર કર્યું હતું. બિહારના ભાગલપુરમાં શ્રદ્ધાળુઓને લઈ જતા વાહનનો અકસ્માત સર્જાતા પાંચના મોત થયા છે. શ્રદ્ધાળુઓને લઈ જતી કાર રસ્તા પરથી ખાડામાં ખાબકતા આ અકસ્માત સર્જાયો હતો. ભાગલપુર શહેર પોલીસ અધિક્ષકે આકાશવાણી સમાચારને માહિતી આપી કે મોડી રાત્રે થયેલા અકસ્માતમાં ત્રણના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય બેના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે શ્રદ્ધાળુઓ પવિત્ર ગંગાજળ લેવા માટે સુલતાનગંજ જઈ રહ્યા હતા, ત્યારે શાહકુંડ સુલતાનગંજ રોડ પર આ અકસ્માત સર્જાયો હતો. પાકિસ્તાનમાં ચોમાસાથી થયેલા વરસાદ અને ભૂસ્ખલનને કારણે છવ્વીસ જૂનથી એકસો ચાલીસ બાળકો સહિત ત્રણસોથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે અને સાતસો પંદરથી વધુ લોકો ઘાયલ થયા છે. તેના તાજેતરના અહેવાલમાં રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળે જણાવ્યું હતું કે કુલ મૃત્યુઆંકમાંથી એકસો ચાલીસ બાળકો, એકસો બે પુરુષો અને સત્તાવન મહિલાઓ હતા. જાહેર સંપત્તિને થયેલા નુકસાનની વિગતો આપતા અહેવાલમાં અંદાજવામાં આવ્યો છે કે કુલ એક હજાર છસો છોતેર ઘરને નુકસાન થયું હતું, જેમાંથી પાંચસો બાસઠ ઘર સંપૂર્ણપણે નાશ પામ્યા હતા. વરસાદ દરમિયાન લગભગ ચારસો અઠ્યાવીસ પશુધનનું મૃત્યુ થયું હતું. ભારતની વેદિકા ભણસાલી પાઇનહર્સ્ટ વિલેજ ખાતે યુએસ કિડ્સ વર્લ્ડ ચેમ્પિયનશીપ ગોલ્ફમાં ચેમ્પિયન બની હતી. છોકરીઓની નવ વર્ષની શ્રેણીમાં રમતી વખતે વેદિકાએ અઠવાડિયાનો તેનો શ્રેષ્ઠ નવ હોલ રાઉન્ડ ચાર અંડર બત્રીસ સાથે શૂટ કર્યો. તેત્રીસ, તેત્રીસ, બત્રીસ સાથે તેણીએ કુલ દસ અંડર બનાવ્યા અને જાપાનની એમી મિનામીને એક શોટથી અને અમેરિકન ઓડ્રે ઝાંગને બે શોટથી હરાવી હતી.
નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આજે સાંજે પ્રથમ બિમસ્ટેક પરંપરાગત સંગીત મહોત્સવ યોજાશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમમાં ભારત, બાંગ્લાદેશ, ભૂતાન, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઇલેન્ડના કલાકાર પરફોર્મ કરશે. Indian Council for Cultural Relations દ્વારા આયોજિત Saptasur Seven Nations One Melody નામનો આ ઉત્સવ સાત બિમસ્ટેક દેશની વિશિષ્ટ સંગીત પરંપરાઓની ઉજવણીનો સાક્ષી બનશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. શિબુ સોરેનના નિધનને કારણે રાજ્યસભાની કામગીરી દિવસભર માટે, જ્યારે વિપક્ષના હોબાળાને પગલે લોકસભાની કામગીરી બે વાગ્યા સુધી સ્થગિત. રોજગાર મેળા હેઠળ છેલ્લા સોળ મહિનામાં દેશભરમાં અગિયાર લાખથી વધુ ઉમેદવારને નોકરી મળી. ભારતની પાંચ દિવસની મુલાકાતે આવતા અગાઉ ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયરે ભારતને એક મૂલ્યવાન મિત્ર ગણાવ્યું. પાકિસ્તાનમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે એકસો ચાલીસ બાળકો સહિત ત્રણસોથી વધુ લોકોના મૃત્યુ. અને ભારતની વેદિકા ભણસાલી પાઇન હોસ્ટ વિલેજ ખાતે યુએસ કિડ્સ વર્લ્ડ ચેમ્પિયનશીપ ગોલ્ફમાં ચેમ્પિયન બની. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
आकाशवाणी का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।